વાત મેષ રાશિની કરીએ, જેના અક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિવાળા જાતકોએ આજે ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પડશે. મોટા રોકાણ કરવાના હોય તો કોઈ પણ અનુભવીની સલાહ લેજો, એકલા એકલા કામ કરતા નહીં. સંતાનોમાં થોડી સામાન્ય ચિંતા રહે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જૂની વાતોને ભૂલી જાઓ, નવા કામમાં ધ્યાન આપો ને, ખૂબ જ સારી સફળતા મળવાની આજના દિવસ માટે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબઉ જેના અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે તમારા કામકાજની અંદર એક સારો ઉત્સાહ વધશે આજે. મતલબ તમારું કામકાજ સફળ બનવાનું છે. ભાઈઓ હોય, પરિવારજનો હોય, આ બધાનો જે સભ્યો જે છે ને તમારા ઘરના, એનો સહકાર આજના દિવસ માટે સારો મળે તેવા યોગ બની રહે. અમૂલ્ય વસ્તુ મેળવવાની અભિલાષા પૂરી થાય. મતલબ જે કોઈ તમારી ઈચ્છાઓ હોય અધૂરી, એ ઈચ્છાઓને આજના દિવસ માટે વ્યક્ત કરજો અથવા એની પાછળ મહેનત કરજો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. પણ એક વસ્તુને ધ્યાનમાં રાખવાની છે, કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના હોય તો આજના દિવસ માટે થોડુંક સાચવવું જરૂરી છે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ખ અક્ષર છે મિથુન રાશિવાળા જાતકો માટે. મિત્રો, આર્થિક સ્થિતિ મજબૂત બને એવા યોગ છે આજના દિવસ માટે. ચાહે ધન હોય, ચાહે પદ હોય, ચાહે પ્રતિષ્ઠા હોય, આજના દિવસ માટે વૃદ્ધિના સારા યોગ વધશે આજે. પરિવાર હોય, ચાહે સંતાનો હોય, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય ઘરના, તો આજે હળવા થાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. હા, થોડીક માનસિક વ્યાકુળતા રહેશે તો મનોબળને મજબૂત બનાવવા માટે તો મહાદેવજીનું સ્મરણ કરો, ભગવાન નારાયણની પૂજા કરો. આટલું કરશો તો ચોક્કસ સફળતા અપાવશે. જય ગણેશ. રાશિ મંડળની આગળની ત્રણ રાશિની વાત કરીએ, કર્ક, સિંહ અને કન્યા રાશિ. તો કર્ક રાશિવાળા જાતકોએ આજે યાત્રા પ્રવાસના સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. તો યાત્રા પ્રવાસથી લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. સાથે સાથે સન્માન અને લાભ પણ મળશે આજે. તબિયતની બાબતમાં ખાવા પીવામાં ખાસ કરી થોડી કાળજી રાખવી પડશે. અને બીજું, કારણ વગરનો તણાવ નુકસાન કરાવશે, તો કારણ વગરનો તણાવ બને તે સુધી રહેશે તો રાખવો ન જોઈએ. અને એના માટે કોની પૂજા કરવી? તો કે મહાદેવજીની પૂજા. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મિત્રો, પિતા અથવા વડીલોનો એક સારો સહકાર આજના દિવસ માટે પ્રાપ્ત થાય, ભાગ્યબળનો સારો વધારો થાય. પરિવારથી થોડો તણાવ રહે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. આવા સમયે વાણી ઉપર સંયમ રાખવો એ ખૂબ જ જરૂરી બનશે. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. પારિવારિક જીવન સુખમય રહેશે આજના દિવસ માટે. સંતાનોથી સારા લાભની શક્યતાઓ પણ આજે દેખાઈ રહી છે. ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો પણ આજના દિવસ માટે બને. હા, લેવડ દેવડમાં થોડીક સાવધાની રાખવી એ આજના દિવસ માટે જરૂરી છે. લેવડ દેવડમાં જેટલી કાળજી અને સાવધાની રાખશો એટલું તમારું કાર્ય સરળ બનશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને. મિત્રો, તુલા રાશિના જાતકોએ ધંધાકીય બાબતોમાં આજના દિવસ માટે એટલા માટે સાચવવું પડશે કે થોડી તકલીફ રહેશે આજે, અને ખાસ કરીને કારણ વગરની ચિંતાઓ અનુભવાય નહીં એનું થોડું ધ્યાન રાખવું પડશે. જૂના સંબંધી હોય, જૂના મિત્રો હોય, એની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. આજે આવક કરતા જાવકનું પ્રમાણ થોડું વધારે દેખાઈ રહ્યું છે. ધનાનીની સંભાવનાઓ છે. જો સાચવીને કામકાજ કરો તો પાછું વધારે સારી સફળતા મળે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, જેના અક્ષર છે ન અને ય.
વૃશ્ચિક રાશિવાળા જાતકોને એવા કામ કરો કે જે તમે જ કરી શકો. હરીફાઈવાળા કામકાજ કરો, ચોક્કસ તમારો વિજય થવાનો છે. પણ તબિયતની બાબતમાં થોડું સાચવવાનું રહેશે આજે. અટવાયેલા કાર્ય તો પૂર્ણ થવાના જ છે. વિરોધીઓ કદાચ તમારાથી પરાજિત થશે, જેના કારણે એનું સુખ પણ તમને સારું દેખાઈ રહ્યું છે. હવે વાત કરીએ નવમી રાશિની. નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધન રાશિવાળા જાતકોને આજે આર્થિક યોજનાઓને કોઈ બનાવવાની ઈચ્છા સફળતાવાળી બનશે આજે. સન્માન, ધન, આ બધાનો લાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. સંતાન સંબંધી સુખ પણ આજના દિવસ માટે સારું મળવાનું છે. વ્યવસાયમાં કોઈ નવી અને સારી તકો મળે તો સ્વીકારી લેજો. તો આ પ્રમાણે વ્યવસાયમાં પણ કામકાજમાં સફળતાના યોગ ચિહ્નો આજે ધન રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. તો તમારી રાશિ પ્રમાણે જોવા જઈએ તો ધંધા રોજગારીમાં આજે મકર રાશિના જાતકોને તો સારી સફળતા મળવાની છે. મકાન સુખ પણ સારું મળે. વાહન લેવાનું હોય તો આજના દિવસ માટે સારો વિચાર કરજો. આ તેરસ ચૌદસ અમાસનો ગાળો જવા દેજો, પણ પછી તમારા માટે શ્રાવણ મહિનો તો સારો, શ્રાવણ આવ્યો શોભીતો. ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો પડશે આજના દિવસ માટે. આજની જ વસ્તુને ધ્યાનમાં રાખવી પડશે તમારે આજે. હવે વાત કરીએ આપણે કુંભ રાશિની. ગ અને સ જેના અક્ષર છે કુંભ રાશિવાળા જાતકોને ઘર વપરાશની કોઈ પણ પ્રકારની ચીજો ખરીદવાની હોય અથવા પોતાના માટે કંઈ ખરીદવાનું હોય તો આવી ચીજોમાં ખર્ચની શક્યતાઓ વધી રહી છે આજે. આજીવિકામાં કોઈ નવી અને સારી તકો મળે તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે. પરિવારથી સામાન્ય તણાવ રહેશે આજના દિવસ માટે. આવક જાવકનું પ્રમાણ સમાંતર જળવાઈ રહેશે. આજનો દિવસ તમારા માટે સારો છે. હવે મીન રાશિ, દ, ચ, જ અને થ. આમાં જ જબલાનો જ આવે, પેલામાં જ જમરૂખનો જ આવે, એ મકર રાશિમાં, આ મીન રાશિમાં ધંધાકીય યોજનાઓ પરિપૂર્ણ થાય તેવા સારા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. ચામડી અથવા પેટ વિષયક સાધારણ ફરિયાદ આજના દિવસ માટે રહેશે. પરિવારજનોનો સહયોગ ખૂબ જ સારી સફળતા અપાવશે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરતા હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. જય ગણેશ.